નમસ્કાર મિત્રો, ઉદવિકાસ એમસીક્યુની અંદર આપ સૌ કોઈનું સ્વાગત છે. એમસીક્યુથી શરૂઆત કરીએ. પ્રસ્તાવના પહેલો ટોપિક છે. થિયરીની અંદર આપણે મજા કરી છે, હવે આપણે એમસીક્યુની અંદર આનંદ લેવાનો છે. અને એમસીક્યુ શરૂઆત કરીએ. પહેલો એમસીક્યુ, જીવંત સ્વરૂપોના પૃથ્વી ઉપરના ઇતિહાસનો અભ્યાસ, અહીંયા ઉદવિકાસ અભ્યાસ કરીએ છીએ તો એ અભ્યાસને શું કહેવાય છે? ઉદવિકાસ કહેવાય છે. આપણો પહેલો આન્સર બનશે, બરાબર. ઉત્ક્રાંતિ છે એ આખી સતત થતી પ્રક્રિયાઓ છે, જાતિ નિર્માણનું પરિણામ છે, જીવ નિર્માણ પણ પરિણામ કહી શકાય. લાખો વર્ષોથી પૃથ્વી ઉપર વનસ્પતિઓ અને પ્રાણીઓમાં થતો જે ફેરફાર છે એ ઉદ્વિકાસ પ્રક્રિયાનું પરિણામ, એટલે કે જીવની ઉત્પત્તિ. સામાન્ય રીતે ખાલી જગ્યા વિશેની જાણકારી બને છે, બરાબર. તો એ જે ફેરફાર સમજવા માટે કોના વિશેની જાણકારી? તો ભાઈ જીવની ઉત્પત્તિ વિશે, બરાબર, જાણકારી જરૂરી બને છે. એનાથી આપણે જાણકારી, એ પ્રક્રિયા આખી છે તે ઉત્ક્રાંતિની પ્રક્રિયા છે. ઉદ્વિકાસ શબ્દનો સૌથી સરળ અર્થ શું? ક્રમિક વિકસવું, સાદા અને સરળ સજીવોનું જટિલ સ્વરૂપમાં થતું ધીમું, વ્યવસ્થિત અને પ્રગતિકારક પરિવર્તન, ક્રમિક વિકસવું. અને આ પણ આવશે, એટલે જવાબ અહીંયા આપણા બંને જવાબ બની શકે છે. જીવની ઉત્પત્તિ ખાલી જગ્યામાં થઈ હશે તો પ્રથમ જીવ ક્યાં બન્યો હશે? તો પ્રથમ જીવ છે એ પાણીમાં નિર્માણ પામ્યો હશે, કારણ કે પાણીની અંદર બધા જ જટિલ ઘટકો છે, જટિલ કાર્બનિક અણુઓ બન્યા અને એમાંથી જીવ બન્યો હશે એવું માનવામાં આવે છે. બિગ બેંગ વાદ, બરાબર, એક મહાવિસ્ફોટ એબી લેમિએટર દ્વારા અપાયેલો છે. તો બ્રહ્માંડની ઉત્પત્તિ સમજાવવાનો પ્રયત્ન કરે છે, જીવ સ્વરૂપો ઇતિહાસ સમજવા નહીં. એ બિગ બેંગ વાદ છે, બ્રહ્માંડની કઈ રીતના ઉત્પત્તિ થઈ હશે, બરાબર, એ સમજાવવાનો પ્રયત્ન કરે છે. એટલે જવાબ અહીંયા આપણો એ બને છે. જીવની ઉત્પત્તિ દરમિયાન મુક્ત સ્વરૂપે કયો વાયુ ન હતો? એ સમયે મુક્ત સ્વરૂપે ઓક્સિજન જે છે એ ન હતો, બરાબર, કારણ કે ત્યારે ઓક્સિજન હોત તો જીવ નિર્માણ પ્રક્રિયા સરળ બનત, પણ મુક્ત સ્વરૂપે ઓક્સિજન ન હતો. પૃથ્વી ઉત્પત્તિના ખાલી જગ્યા વર્ષ પછી પૃથ્વી પર જીવનની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવે છે. તો પૃથ્વી ઉત્પત્તિ થયા પછી, બરાબર, 500 મિલિયન વર્ષ જે છે, બરાબર, એ પૃથ્વી ઉત્પત્તિના 500 મિલિયન વર્ષ પછી જીવની શરૂઆત થઈ હશે એવો એક અંદાજ પ્રમાણે માનવામાં આવે છે.
તારાઓ જોઈએ ત્યારે શેની ઝાંખી થાય? તારાઓ જ્યારે આપણને દેખાય છે ત્યારે એનો પ્રકાશ આપણા આંખમાં આવે છે, ભૂતકાળનો હોય છે, એટલે કે વીતેલા સમય જે છે એની આપણે ઝાંખી થાય છે એવું કહી શકાય. જીવ એ સડતી અને કોહવાતી વસ્તુઓમાંથી ઉત્પન્ન થાય છે આવું માનનાર વાદ કયો? તો અજીવ જનનવાદ, કારણ કે અજીવ પદાર્થ છે, નિર્જીવ પદાર્થ છે, એમાંથી જીવ જનનવાદ તો જીવમાંથી જીવ બન્યો હશે, ઉલ્કાપાષણવાદ નહીં આવે. પેનસ્પર્મિયા ગ્રીક તત્વ ચિંતકોનો છે, એટલે આપણે એ આન્સર આવશે. જીવની ઉત્પત્તિ સરળ અકાર્બનિક ઘટકોમાંથી થઈ હશે આવું માનનાર, સરળ અકાર્બનિકમાંથી કાર્બનિક, જટિલ કાર્બનિક, ઓપેરિન હાલ્ડેન સંકલ્પના આવું કહી શકાય, બરાબર. આપત્તિવાદ નહીં આવે, જૈવિક નહીં આવે, વિશિષ્ટ સર્જનવાદ નહીં આવે. યુરી અને મિલરના પ્રયોગમાં 2 અઠવાડિયા બાદ પ્રાપ્ત થયેલા મિશ્રણમાં નીચેનામાંથી કયું ઘટક ન હતું? તો જે ઘટક ન હતું તે ઘટક એમિનો એસિડ હતું, ફેટી એસિડ હતું, એલિફેટિક એસિડ હતું, જે હાઇડ્રોક્સી એસિડ છે એ ન હતું, એટલે આપણે અહીંયા ન હતું, બરાબર. એ કયો ઘટક? તો એ છે સી જવાબ. મિલરે શેમાંથી સરળ એમિનો એસિડ બનાવ્યા? તો એમિનો એસિડ જ્યારે બનાવ્યા, આપણે આગળ પણ વાત કરી ગયા, એ સમયે મિલરે જે આદિ પૃથ્વીની સંકલ્પના કરી અને એમાંથી એણે પોતે પ્રયોગ કર્યો, તો આદિ પૃથ્વીમાં ઓક્સિજન ન હતો, તો ઓક્સિજન જે છે એ આપણે કાઢી નાખીએ એ તો આવે જ નહીં, તો એના પ્રયોગમાં જે ઉપયોગમાં લીધેલા છે એ હાઇડ્રોજન, મિથેન, એમોનિયા અને પાણી વરાળ સ્વરૂપે હતું, એટલે અહીંયા બી જવાબ આપણો યોગ્ય છે. આદિ વાતાવરણ રિડ્યુસિંગ હતું, આપણે આગળ પણ વાત કરી કે ઓક્સિજન છે એ સમયમાં ન હતો, અને રિડ્યુસિંગ હતું એનો મતલબ કે સતત એકબીજા ઘટકો એકબીજામાં રૂપાંતરિત થતા હતા, બરાબર. એમાં હાઇડ્રોજન પરમાણુ બહુ ઓછા હતા નહીં, હાઇડ્રોજન પરમાણુ સક્રિય અને વિપુલ સંખ્યામાં હતા, રાઈટ, જેના કારણે નવા નવા સંયોજનોનું સતત નિર્માણ થતું હતું. હાલના સમયમાં જીવ અકાર્બનિક દ્રવ્યોમાંથી ઉદ્ભવી શકે નહીં, શું કામ? કારણ કે ઉચ્ચ કક્ષાનું નહીં, પ્રદૂષણ હારે કોઈ લેવા દેવા નથી, ખૂબ જ મોટા ઓક્સિજન, આ ઓક્સિજન છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે, એટલા માટે અકાર્બનિક દ્રવ્યોમાંથી જીવ નિર્માણ શક્ય નથી. તો અહીંયા રાઈટ આન્સર આપણો બી બને. યુરી મિલરના પ્રયોગની અંદર વિધાન કયું ખોટું છે આપણે ગોતવાનું છે. તેના પ્રયોગમાં આદિ પૃથ્વી જેવી સ્થિતિ પ્રયોગશાળામાં નિર્માણ કરી અને પાણી ઉકાળીને વરાળ ઉત્પન્ન કરી, સાચું. રિએક્શન ચેમ્બરમાં રહેલ એમોનિયા, મિથેન, હાઇડ્રોજન વરાળ સાથે મિશ્ર થવા દીધી, સાચું. મિશ્રણને લોહ ચુંબક દ્વારા, લોહ ચુંબકને વીજ ધ્રુવો દ્વારા વીજ ચમકાર આપવામાં આવ્યા, એટલે અહીંયા ખોટું વિધાન છે એ આપણું રાઈટ અહીંયા બને છે, બાકી ચોથું સાચું છે. જીવની ઉત્પત્તિ સંદર્ભે નીચે બે વિધાનો આપેલા છે. પૃથ્વી પર સૌપ્રથમ ઉત્પન્ન થયેલો સજીવ લીલા રંગના ન હતા, ખોટું. અને અજારક શ્વસન કરતા હતા, એ પણ ખોટું છે, એટલે પહેલું વિધાન બને છે ખોટું. સૌપ્રથમ ઉદ્ભવેલા સ્વયંપોષી જે રસાયણ સંશ્લેષી હતા, ઓક્સિજન મુક્ત કરતા ન હતા, એ રાઈટ છે, એટલે પહેલું વિધાન ખોટું છે, બીજું ખરું છે, એટલે રાઈટ આન્સર આપણો અહીંયા બને છે.
ઓક્સિજન કોની સાથે જોડાવાથી પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય સંયોજનોની રચના થઈ? જે તે સમયે O2 છે, બરાબર, એ મિથેન હિલિયમ નહીં આવે, ammonia methane, hydrogen ammonia, hydrogen helium નહીં આવે. અહીંયા બે આપણે જોવાનું છે ખાસ કરીને, તો એમાં સક્રિય હાઇડ્રોજન હતો એટલે હાઇડ્રોજન અને સામાન્ય રીતે એમોનિયા, બરાબર, કે જેના સાથે જોડાવાથી કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય સંયોજનોની રચના થઈ હશે એવું માની શકાય છે. નિર્જીવ પદાર્થોમાંથી જીવનનો ઉદ્ભવ એ ખાલી જગ્યાથી, નિર્જીવ છે એટલે એ બાયોજેનેસિસ, નિર્જીવ પદાર્થમાંથી આને કહી શકાય, બરાબર. નીચેનામાંથી કોઈ એક વનસ્પતિ સાથે પૃથ્વી પર દૃશ્યમાન થયું અને ભૂતકાળમાં હાજર ન હતું, બરાબર. કોઈ એક વનસ્પતિ સાથે જે પહેલા નહોતું અને વનસ્પતિ સાથે દૃશ્યમાન થયું, તો એ વનસ્પતિનું નિર્માણ થવાથી પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા દ્વારા મુક્ત થતો ઓક્સિજન જે પહેલા હતો જ નહીં. બ્રહ્માંડ કેટલા વર્ષ જૂનું છે? તો બ્રહ્માંડ જૂનાની વાત આવે તો આપણી ચોપડીમાં 20 બિલિયન એવો ઉલ્લેખ કરેલો છે, બરાબર. તો અહીંયા મિલિયનમાં આપેલું છે, તો એને આપણે મિલિયનમાં કન્વર્ટ કરવું હોય તો જે 6 ઘાતના 9 ઘાત કરવા પડે છે, બરાબર, મિલિયન બિલિયનમાં ફેરવવા માટે, એટલે અહીંયા 2000 મિલિયન આવશે. કઈ આકાશગંગા પૃથ્વીમાં, બરાબર, એટલે પૃથ્વી જેમાં આવેલી છે તે આકાશગંગા મિલ્કી વે, કોસ્મોસ, કોમેટ આકાશગંગાઓના નામ છે, પણ એમાં આપણી પૃથ્વી કે આપણું સૂર્યમંડળ નથી. બ્રહ્માંડના વિસ્તરણ બાદ સૌપ્રથમ કયા વાયુઓ સર્જાણા? તો જ્યારે વિસ્તરણ થયું ત્યારે ઓક્સિજન નહોતો, હાઇડ્રોજન, એમોનિયા, હિલિયમ, બરાબર. તો અહીંયા methane, ammonia, hydrogen, carbon dioxide મહત્તમ તરીકે આપણે વાત કરીએ તો જવાબ ડી બને છે. અવકાશી કણોમાંથી જીવ તૈયાર થયો તેમ કયો વાદ કહે છે? જે અવકાશી પદાર્થોમાંથી જીવ બન્યો છે એવું કોણ કહે છે? બરાબર, તો ખાસ કરીને આમાંથી કોઈ નથી, પેન્સપર્મિયા છે એ વાદ આવે, ઉલ્કાપાષણવાદ કદાચ લઈ શકાય, તો અહીંયા જે આપેલા છે એમાંથી એક પણ નહીં. કયા કારણો દ્વારા પાણી હાઇડ્રોજન ઓક્સિજનમાં વિખંડિત થતું હતું? તો યુવી કિરણો હતા એ સમયમાં, ગીમા, એક્સરે કિરણો બધું જ હતું. તો આપેલા તમામ કિરણો છે એ પાણી, હાઇડ્રોજન અને ઓક્સિજનનું વિખંડન સતત થયા કરતું હતું અને પરિણામે જટિલ અણુઓનું નિર્માણ શક્ય બન્યું હશે. મિલરના પ્રયોગમાં તાપમાન કેટલું? તો પાણીનું તાપમાન એને જ્યારે 800 ડિગ્રી સેલ્સિયસ રાખ્યું ત્યારે સફળ બન્યા, એટલે 800 ડિગ્રી સેલ્સિયસ તાપમાને પાણીની વરાળ ગરમ કરી હતી, જેથી યોગ્ય દબાણે, જે આપણે વાત થિયરીમાં કરેલી છે. આદિ પૃથ્વીમાં ખાલી જગ્યા તત્વો વધારે સક્રિય હતું. આપણે આગળ વાત કરી છે, હાઇડ્રોજન તત્વ છે ખૂબ જ સક્રિય હતું, એના કારણે નવા તત્વના સંયોજનો મળતેલા છે.
કયા વાદને કાયમી અવગણવામાં આવ્યો? જેને આપણે કાયમી અવગણવામાં આવે છે તે વાદ છે સ્વયંસ્ફુરિત આપમેળે જનનવાદ, બરાબર? સ્વયંસ્ફુરિત જનનવાદ, જેને આજે આપણે ગણવામાં આવતું હતું, કાયમી ધોરણે એને અસ્વીકાર થયો. ખાલી જગ્યા વર્ષ સુધી પ્રથમ કોષીય જીવન ઉત્પન્ન થયેલું ન હતું. તો કેટલા વર્ષ સુધી જીવન ઉત્પન્ન થયેલું ન હતું? તો એ આવશે 2000 મિલિયન, બરાબર? 20 બિલિયન પહેલા આપણે જીવન ન હતું એવું કહી શકાય, ત્યારે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ હતી એટલા માટે. પૃથ્વીના આદિ વાતાવરણ જેવી સ્થિતિ પ્રયોગશાળામાં કોણે નિર્માણ કરી હતી? યુરી અને મિલર, એટલે અહીંયા મિલરનું નામ આવશે, બરાબર? બાકી નથી. તો અહીંયા આપણે જે વાત કરી તો એ આપણે શરૂઆતના પ્રસ્તાવના અને જીવ ઉત્પત્તિ થવા માટેના કેટલાક વાદો હતા તેના આધારિત પ્રશ્નો જોયા. હવે આપણે નવા પ્રશ્નોમાં જતા પહેલાં હું તમને દિલથી thanks કહેવા માગું છું. Thank you. Vande Mataram, જય હિન્દ. ચલો આપણે બીજા ભાગની તૈયારી કરીએ અને બીજા ભાગમાં મળીએ. આવજો.